હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું ઝિંકલ. મિત્રો, તમે વેસ્ટમાંથી બેસ્ટ તો સાંભળ્યું હશે, પણ શું તમે કલ્પના કરી શકો કે કચરાના ઢગલામાંથી આખું મોટું પાર્ક બની જાય? નહીં? તો આ વાત બિલકુલ સાચી છે. અમદાવાદમાં આવેલું ઇકોલોજી પાર્ક એ કચરાના ઢગલામાંથી બન્યું છે અને આ ગુજરાતનું એકમાત્ર આવું પાર્ક છે. તો ચાલો, વધારે વાતો નથી કરતા, આપને સીધું જ બતાવું આ પાર્કનું ફર્સ્ટ લુક. તો ફ્રેન્ડ્સ, પાર્કનો ફર્સ્ટ લુક જોઈને તો તમને એવું લાગ્યું હશે કે આમાં મસ્ત મોટી એન્ટ્રી ટિકિટ હશે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આમાં એન્ટ્રી બિલકુલ ફ્રી છે. જી હા, આમાં મફતમાં તમે પ્રવેશ કરી શકશો. તો તમે તમારા નાના બાળકોને અથવા તો પછી ઘરના વડીલોને અહીંયા પાર્કમાં લાવી શકો છો.
ઇકોલોજી પાર્ક એ ગુજરાતના અમદાવાદ જિલ્લામાં બોપલ ઘુમા વિસ્તારમાં આવેલું છે. આ એક શહેરી ઉદ્યાન છે જે 22,000 ચોરસ મીટર એટલે કે લગભગ 5.4 એકરમાં ફેલાયેલું છે. આ પાર્કનું ઉદ્ઘાટન 26 માર્ચ 2022ના રોજ કરવામાં આવ્યું હતું, જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરાયું હતું. અમદાવાદ શહેરની સુંદરતામાં વધારો કરવા અને પર્યાવરણની જાળવણી સાથે ગ્રીન સ્પેસને વધારવા માટે આ પાર્કનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જ્યાં એક સમયે કચરાના ઢગલા જોવા મળતા હતા, ત્યાં અત્યારે સુંદર ઇકોલોજી પાર્ક આકાર પામ્યો છે, જે ગુજરાતનો સૌપ્રથમ ઇકોલોજી પાર્ક છે. જી હા, આ ગુજરાતનો સૌપ્રથમ અને એકમાત્ર ઇકોલોજી પાર્ક છે, જેમાં 150થી પણ વધુ પ્રકારના લગભગ 1200થી પણ વધુ વૃક્ષો છે અને આ પાર્ક લગભગ 5 કરોડના ખર્ચે તૈયાર થયું છે. અહીં લગભગ 600 ચોરસ મીટર વિસ્તારમાં એક તળાવ પણ આવેલું છે, જે સ્થળાંતર કરનારા પક્ષીઓને આકર્ષે છે. અહીં બાળકોને રમવા માટેનું મેદાન, ઓપન જીમ એરિયા, વિશાળ તળાવ અને વોકિંગ ટ્રેક આવેલા છે. તો રજાના દિવસે અમે પણ પહોંચી ગયા ઇકોલોજી પાર્ક. અહીંયા બહાર જ તમને ટુ વ્હીલર કે પછી ફોર વ્હીલર માટેનું ફ્રી પાર્કિંગ મળી જશે અને આ જે ગેટ દેખાય છે ત્યાંથી આપણે અંદર જવાનું છે. મેં તો આ પાર્ક વિશે ઘણું બધું સાંભળ્યું છે, એટલે હું તો ખૂબ જ એક્સાઇટેડ છું આ પાર્કની અંદર જવા માટે. સ્પેશિયલી અહીંયા ફોટોગ્રાફી ખૂબ સારી થાય છે તેવું લોકો કહે છે, એટલે મારે તો અહીંયા ઘણા બધા ફોટા પડાવવાના છે.
તો ચાલો અંદર જઈએ.
આમ તો દિવસ દરમિયાન આ પાર્ક ખુલ્લું જ રહે છે, એટલે તમે કોઈ પણ સમયે આ પાર્કની મુલાકાત લઈ શકો છો, પરંતુ સાંજે અહીંયા ખૂબ જ ભીડ હોય છે, એટલે હું તો સજેસ્ટ કરીશ કે લગભગ તમે 4-5 વાગે અહીંયા પહોંચી જાઓ તો પાર્ક તમને ખાલી મળશે.
મિત્રો, તમે એ તો જાણતા હશો કે અમદાવાદમાં દર વર્ષે ફ્લાવર શોનું આયોજન થાય છે, પરંતુ ઘણા બધાને સવાલ થતો હશે કે ફ્લાવર શો પૂર્ણ થઈ ગયા બાદ તે બધા સ્કલ્પચરનું શું થાય છે? તો આ વખતે ફ્લાવર શોમાં જે સ્કલ્પચર મૂકવામાં આવ્યા હતા તે બધા તમને ઇકોલોજી પાર્કમાં જોવા મળી જશે. મારી પાછળ આ જે વાઘ છે, આ આ વખતના ફ્લાવર શોમાં મૂકવામાં આવ્યો હતો. મેં ફ્લાવર શો પર પણ અલગથી એક વિડીયો બનાવ્યો છે. જો તમે હજુ સુધી એ વિડીયો નથી જોયો તો તમે બેલ આઇકન પર ક્લિક કરી અને ફ્લાવર શોનો આ વિડીયો જોઈ શકો છો.
અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે દર વર્ષે આ ફ્લાવર શો યોજાય છે, જે જુદી જુદી થીમ પર તૈયાર કરવામાં આવે છે અને તેને જોવા માટે પણ દૂર દૂરથી લોકો આવતા હોય છે. ત્યાં તમારે આ સ્કલ્પચર જોવા માટે ટિકિટ ખર્ચીને જવું પડે અને અહીં વિનામૂલ્યે આ સ્કલ્પચર તમને જોવા મળી શકે છે. થોડાક આ પાર્કમાં, બીજા ગોટીલા ગાર્ડનમાં અને એવા અન્ય પાર્કમાં મૂકવામાં આવ્યા છે. એ વાત અલગ છે કે તેમાંથી કેટલાક ફૂલો હવે મુરઝાઈને ખરી પડ્યા છે. આ નાના નાના જે છિદ્રો દેખાઈ રહ્યા છે ત્યાં રંગબેરંગી ફૂલો લગાવેલા હતા અને ત્યારે તો આ સ્કલ્પચર કંઈક અલગ જ લાગતા હતા. તેમ છતાં તમે અત્યારે પણ એની આગળ ઊભા રહી અને ફોટો તો પડાવી શકો છો. ફોટા ખૂબ સરસ આવશે અને નાના નાના બાળકોને પણ આ પશુ પક્ષીઓને જોવાની ખૂબ મજા પડશે.
ફ્રેન્ડ્સ, તમને એ તો ખબર હશે કે આજકાલ લોકો જીમમાં કેટલા બધા પૈસા ભરી અને એક્સરસાઇઝ કરવા જતા હોય છે, પરંતુ ગાર્ડનમાં તમને આવા સાધનો મળી જાય તો પછી જીમમાં જવાની જરૂર શું? જી હા, આ પાર્કમાં આવા ઘણા બધા એક્સરસાઇઝના સાધનો છે. ચાલો થોડીક એક્સરસાઇઝ કરું અને તમને બતાવું કે અહીંયા કેવા કેવા સાધનો છે.
જો તમારા બાયસેપ્સ બહુ પાતળા છે તો અહીંયા એક્સરસાઇઝ કરો અને એક્સરસાઇઝ કરી કરીને બાવડા મોટા થઈ જાય તો આ ચક્ર ફેરવી ફેરવી ને બાવડાને પાતળા કરી શકો. હાથ અને પગ બંનેની એક સાથે એક્સરસાઇઝ જોઈતી હોય તો આ સાયકલ પર બેસી જાઓ અને હાથ અને પગ બંને ચલાવવા લાગો. હવે આનાથી શું પાતળું થાય છે એ તો મને ખબર નથી, પણ અંશુને તો આ ચલાવતા પણ આવડતું નથી. અને હવે જરા અહીંયા જુઓ, હાઇટ કમ ફાઇટ જ્યાદા, કેવો એક્સરસાઇઝ કરી રહ્યો છે. એને તો લાગે છે કે આ કોઈ હિંચકો છે. અને અમે એકલા નથી, આ પાર્કમાં બીજા ઘણા બધા લોકો છે જે એક્સરસાઇઝ કરી રહ્યા છે. લગભગ સાંજે 6 વાગ્યાનો ટાઈમ છે અને જરા આજુબાજુ જુઓ, બધા જ સાધનો પર કોઈને કોઈ એક્સરસાઇઝ કરી રહ્યું છે.
મિત્રો, કલ્પના માત્ર ન કરી શકાય કે એક સમયે અહીંયા કચરાનો ઢગલો હતો અને આ કચરાને કેવી રીતે દૂર કરવું એ એક મોટો પ્રશ્ન હતો. તેની જગ્યાએ અત્યારે સુંદર મજાનું આ પાર્ક બનાવી દેવામાં આવ્યો છે.
અમદાવાદ કોર્પોરેશને સ્માર્ટ સિટીના ભાગરૂપે આ પ્રોજેક્ટ હાથ ધર્યો હતો. પિરાણાની જેમ જ એક સમયે આ સાઇટ ઉપર પણ કચરાના મોટે મોટા ડુંગરો જોવા મળતા હતા અને બોપલ વિસ્તારમાં પણ અન્ય વિસ્તારોની જેમ જ પ્રદૂષણ પણ જોવા મળતું હતું. ત્યારે હવે આ પાર્ક બનતા પ્રદૂષણનું પ્રમાણ પણ ઘટ્યું છે અને કચરાના ડુંગરો ગાયબ થઈ ગયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને લગભગ 5 કરોડના ખર્ચે ઇકોલોજી પાર્ક તૈયાર કર્યો છે. એક સમયે અહીં 3 લાખ ટન કચરો ભેગો થઈ ગયો હતો અને લોકો આ જગ્યાએથી પસાર થવાનું પણ પસંદ નહોતા કરતા. એટલી બધી ગંદકી હતી અને એટલી બધી સ્મેલ આવતી હતી. પરંતુ જે રીતે અમદાવાદ શહેર વિકાસ પામી રહ્યું છે તેને જોતા બોપલ લેન્ડ ફિલ સાઇટ પર શહેરી વનને ઊભું કરવામાં આવ્યું. કોર્પોરેશને માત્ર 6 મહિનામાં આ સ્થળની કાયા પલટ કરી નાખી અને અત્યારે આ જગ્યા જોઈને કોઈ કહી ન શકે કે એક સમયે અહીં કચરાના ઢગલે ઢગલા હતા. હું તો ચાલી ચાલીને થાકી ગઈ અને હવે મેં તળાવના કિનારે બે ઘડી બેસવાનું વિચાર્યું, કારણ કે જ્યારે પણ આવી કોઈ જગ્યાએ આપણે આવીએ છીએ ત્યારે પ્રકૃતિના ખોળે બે ઘડી બેસીએ તો એક અલગ જ પ્રકારની શાંતિનો અનુભવ થાય છે. અને હું જ્યારે આ તળાવની પાસે બેઠી અને મેં પાણીમાં જોયું તો પાણીમાં ઝીણી ઝીણી માછલીઓ છે અને એની સાથે જ જે પાણીમાં રહેતા જીવ છે તેવા પણ એક બે જીવ મેં પાણીની અંદર જોયા. તો મિત્રો, હવે હું ડુંગર ચડી રહી છું. જી ના, હું મજાક કરી રહી છું. આ છે આ પાર્કનો હાઈએસ્ટ પોઈન્ટ, જેના પર ચડીને તમે આખું પાર્ક જોઈ શકો છો અને આ હાઈએસ્ટ પોઈન્ટ પર જ આ મોટો સિંહ મૂકેલો છે. હવે ચલો અહીંયાથી આપને બતાવું કે આ પાર્ક આ હાઈએસ્ટ પોઈન્ટથી કેવું લાગે છે. જરા આપ પણ જુઓ.
અહીંયા ઘણા બધા પક્ષીઓના અવાજ આવી રહ્યા છે અને એક બે પક્ષી તો મેં જોયા પણ ખરા. ચાલો, બેક કેમેરો કરું અને તમને પણ બતાવું કે કયું પક્ષી છે. હું એનું નામ તો નથી જાણતી, જો તમે જાણતા હો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો.
પહેલાં આ એક પક્ષી હતું, તેને જોઈ વળી ક્યાંકથી આ બીજું દોડતું દોડતું આવ્યું અને આ બીજાને જોઈ એક નાનકડું બચ્ચું પણ આ બંને સાથે ઊભું રહેવા આવ્યું. પણ આ બચ્ચાને આવતા આ પહેલું પક્ષી ખબર નહીં કેમ ભાગી ગયું. આ પાર્કમાં હાઈ નેચર કન્ઝર્વેશન અને એન્વાયરમેન્ટ પ્રોટેક્શન કરી શકે તેવા વડ, પીપળો, સીમડો, કેસુડો, ગુલમહોર, ગરમાળ, ચંપા તથા કેસિયાની તમામ જાતો જોવા મળશે. તો વળી ફળ આપે અને પક્ષીઓને પણ ખોરાક મળી રહે તેવા વૃક્ષો આંબો, બદામ, ખાટી આંબલી, ગુંદા સહિતના પણ અહીં તમને જોવા મળશે.
अंशु, क्या कर रहा है? फूल तोड़ रहा है?
हाँ।
इस पार्क में फूल तोड़ना मना है, तो बच्चों को फूल टच नहीं करना है, ठीक है?
ठीक है।
આ પાર્કમાં ફૂલ તોડવાની સખ્ત મનાઈ છે, તો ફૂલને ટચ ના કરતા અને ફૂલને તોડતા Very good.
નથી.
ઘણા બધા લોકો સાંજના સમયે આ પાર્કની મુલાકાત લેવા આવતા હોય છે. બાળકો સાથે કાં તો પછી ઘરના વડીલો સાથે અહીં બે ઘડી સમય વિતાવવા માટે આવતા હોય છે. અહીં પીવાનું પાણી અને વોશરૂમની પણ સુવિધા છે. તો અમને તો આ પાર્કમાં ખૂબ મજા આવી. હવે તમે ક્યારે આવી રહ્યા છો?
તો મિત્રો, અમારા આજના વિડીયોમાં બસ આટલું. જો આપને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thanks for watching.